રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આને છે ને હુકલ દાંતણ કહો તો હાલે ને હુકલ ડાંફા કહો તો હાલે. બરફ છે એટલે તમને આ બે વધારે લાગતું હોય, બાકી જો આ ખાનામાં આ રીતે છે. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જોઈએ. અત્યારે આપણે આવી જઈએ મસ્ત મજાનો એક શાનદાર વિડીયો લઈને. તો અત્યારે છે ને મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે શું બનાવીએ છીએ ખબર છે?
સુકલ દાંતણ.
હું?
સુકલ દાંતણ.
સુકલ દાંતણનું શાક બનાવી. સુકલ દાંતણ બોલે ને તો ફેમિલી સુકલ ગુમલા. તો મસ્ત મજાના અમારા સવજીભાઈ ગુમલાના કટ પીસ કરી નાખ્યા છે. અને બોલે તો શું છે, એને પાણીમાં પલાળવા પડે, કેમ કે છે ને કઠણ હોય એટલે.
ગરમ કરવાનું છે, ગરમ.
ગરમ કરવાનું. તો હવે છે ને આપણે ગરમ કરવાનું છે. તો તમે બધા બના રહો, તમને વિડીયો જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. અને આપણે થોડાક દીમાં હવે લગ્ન આવે છે ઓરા, એટલે ફેમિલી હવે આપણે ઘરે જ આવી કે પછી ડાયરેક્ટ બોટ લઈને જ લગ્ન કરવા જઈએ, તમે કમેન્ટ કરશો. અમારો તો વિચાર છે કે ડાયરેક્ટ અહીંથી ને અહીંથી લગ્ન કરી લઈએ એમ, પણ હવે જોઈએ કોઈક મળે તો લગ્ન કરી લઈએ. એટલે તમે આમ ન વિચારતા ફેમિલી, અમારે બધા છે કે નથી આવવાના છે ઘરેથી, અમારે કુરજીભાઈ ને બધા પછી લગ્ન કરવા જવાનું છે એવું છે.
એટલે લગ્નમાં જવાનું છે, લગ્ન.
હા, આ પણ આ મતલબમાં તો લગ્ન કરવા જ જવાનું છે ને આપણે એમ.
અમારા ને કરવાનું પછી.
હા, એમ એવું છે. એટલે તમે બધા છે ને સમજી જાજો. તો હવે સવજીભાઈ તો કામ ચાલુ કરી દીધું મસ્ત મજાનું. તો જાઉં ફેમિલી, આપણી બોટમાં છે ને મસ્ત મજાના કબૂતર બેસવા આવી જાય. જવું તમે જો, આને છે ને આપણે કંઈક સૈણ ને એવું નાખીને ચોખા ને એવું તો પાછા વહી જાય. એટલે છે ને આપણે મસ્ત મજાના આને બેસવા દઈએ કેમ પણ. અને જો તમે મસ્ત મજાના ભાઈ ગુમલા છે અહીંયા છે ને અત્યારે ગરમ કરવા મેકા છે, એટલે છે ને બધા આના ભીંગડાની હોય ને બધું ઉખડી જાય એમ. જો કા સવજીભાઈ?
હા, અને હવે હલાવવા પડે.
હલાવવા પડે જો.
એટલે ઉપર હોય એ હેઠે વી આવે, હેઠે
એવું હોય. અને આ ફેમિલી છે આપણું કોલ રૂમ. તો આ અમારા કોલ રૂમમાં કેટલા માછલા છે ને એ પણ તમને બતાવી દેવું. કા સવજીભાઈ?
હા, લાગશે વાર પણ આવશે મજા.
સવજીભાઈ કીધું એમ લાગશે વાર પણ આવશે મજા. તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના ગુમલા ઉતારી લીધા છે. જો તમે ગરમ કરીને અહીં મેકા છે અને અત્યારે છે ને હવે નાખે છે અમારે સવજીભાઈ મરચું. કા સવજીભાઈ? અને અમારે ગમે એ શાક બનાવે એટલે અમારે સવજીભાઈ જ બનાવે દરિયામાં. તમને એમ થાય કે અમારા ખાલી સવજીભાઈ કેમ બનાવે? જો એ શું કર્યું, હુંગીને નાખવાનું?
એ મોનોપોલી આવે, તમને એકવાર કીધું તો.
તો પછી ફેમિલી આવું કંઈક હોય જો. હા, એટલે ભાઈ સમસો બમસો કંઈક આમ ભાવો ભાઈ. કા સવજીભાઈ? અને ફેમિલી આપણે ગુમલા છે ને ગરમ કર્યા છે ને એમાંથી હવે ગરમ પાણી કાઢી નાખ્યું. તો તમે મસ્ત મજાનું ગરમ પાણી કાઢી નાખ્યું છે અને આપણી ગ્રેવી અહીંયા પાકે છે, તમે જોઈ શકો. હવે ગુમલાને ધોવાનું છે કે ડાયરેક્ટ નાખી દેવાનું?
ધોવાના.
જો હવે ટાઢું પાણી નાખ્યું છે ને હવે છે ને પાછા ધોવાના છે એની.
કઈ રીતે ધોવે હું તમને બતાવું, ચાલો. જો ફેમિલી, આ રીતે કંઈક મસ્ત મજાના જોવા પડે, કેમ કે આમાં છે ને ફેમિલી ભીંગડા આવે. કા સવજીભાઈ?
હા.
ભીંગડા આવે, જેમ ધોતા જાય એમ આમાં નાખતા જાય. એટલે એક હાથે હું તો બે હાથે ધોવા માંડી.
પાકતા થાય. એવું નથી, એકચ્યુઅલીમાં અહીંયા હાથ દુખે મને.
એવું છે ફેમિલી, હાથ દુખે, મને હાથ દુખે. આમ જોવું અહીં
કાટકી ખાગીને કાંટો વગે.
આ છે ને માછલાનો કાંટો વાગી ગયો, દેખો દેખે આ રીતે છે ને આપણને આવું આવડે નહીં સવજીભાઈ જેવું. કા આ ડોકમાં શેન બેન બનાવ્યું લાગે. જો ફેમિલી તમે તો જો તો
એટલે એ બતાડવાનું નતો, એ થોડો દેખાવ હાસો હેડો.
એવું છે, કાંઈ વાંધો નહીં ફેમિલી. તો આવું કંઈક છે નહીં, હવે કોઈ માગતા નહીં, કહેતા નહીં અમને પહેરવો દે દો એમ.
3.5 લાખ નો ચોક્કસ.
તો આપણે છે ને જો મસ્ત મજાના ગુમલા નાખવાનું છે ચાલુ. કઈ રીતે પાકે જો મસ્ત પાકે પાકે કેમ પણ કાંઈ ઘટે નહીં. તો જો ફેમિલી, મસ્ત મજાના આપણે ગુમલા નાખી દીધા છે. અને જો અત્યારે હવે સવજીભાઈ પાણી નાખી દીધું છે. કા સવજીભાઈ, આમાં કેટલું પાણી નાખવાનું? આ સુકલ મચ્છી છે એટલે
એટલે નાખવું તો પડે, આ ફળવો ફળવો ડૂબી જાય ને એટલું નાખવું પડે. પછી આપણે જેટલો રહો રાખવો એટલું નાખવું પડે.
એવું હોય.
હા, આપણે જે પ્રમાણે રહો રાખો ને એ પ્રમાણે વધારે નાખવું.
તો ફેમિલી જો એ રીતનું છે, આપણે જઈ પ્રમાણે રહો રાખવો એમ રાખવાનો. અને જો ફોડવા બધે ફૂટી જાય મસ્ત મજાના. અને હવે છે ને પછી આપણે ઢાંકી દેવાનું છે કા. તો જો મસ્ત મજાનું ભાઈ ઢાંકી દીધું, કંઈ ઘટે નહીં. અને અત્યારે હવે અમારે સવજીભાઈ જો બધો સામાન ગોઠવવા માંડ્યા છે. અને ફેમિલી હવે હું તમને છે ને અમારું ઘર બતાવી દઉં. તો જો અહીં લે અમારું ઘર આવું કંઈક બતાવી છે. અને જો આખી અમારી આખી બોટ છે. અને અત્યારે છે ને અમે ફેમિલી સાયો કરેલો છે મસ્ત મજાનો. જોઉં તમે કા સવજીભાઈ? અને દરિયામાં તડકો કેવો પડે?
તડકો તો બહુ પડે. પાણી હોય તો એ ગરમી જ થાય.
અને
અત્યારે ગરમી થાય એટલે સાયો બંધ, તડકો બહુ લાગે.
એવું છે જો તડકો એટલે બહુ એટલે બહુ પડે. આમ તો આપણે એને માથે ને હું બાંધો ખબર હે, ધાબળો બાંધી દીધો હે મસ્ત મજાનો, કેમ પણ કઈ ઘટે નહીં એમ.
દરિયામાં.
જો આવડા બે કઈ.
મેં કીધું ફોટો પડે.
અને જો ફેમિલી અત્યારે છે ને અમારું મસ્ત મજાનું શાક પાકે છે. અને અત્યારે અમે બધે છે ને ભાઈ બેઠા છીએ. જો કેમ પણ કેટલા વાગ્યા?
અત્યારે વાગ્યા કેટલા?
1:41 થઈ ને, 1:41 થઈ છે ભાઈ. જો તમે એને મસ્ત મજાનું અત્યારે અમારું જમવાનું પાકે.
અમારે નક્કી ન હોય કેવા ખાવાનું બને એમ. કારક વારો આવે તેને કારક નહીં આવે.
કેવા અમારું એમ છે ફેમિલી, કેમ કે આ ધંધો એવો છે ને એટલે આમાં ટાઈમ મળે તો મળે, તો ટાઈમ મળે એટલે જમવાનું બનાવી નાખવાનું એમ. ક્યારેક તો ટાઈમ ન રહે આવતું કા,
કારક તો 4-4 વાગે ખાવું પડે, સવારનું ને બપોરનું.
બધું ભેગું હોય આમાં. જવું એ રીતનું છે એવું એમ ને.
પછી સાંજનું ભેગું આવી જાય એમાં.
તો જો ફેમિલી અમારું મસ્ત મજાનું શાક બનીને રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આને છે ને હુકલ દાંતણ કો તો હાલે ને હુકલ ડાંફા કો તો હાલે. અમે તો ભાઈ ફેમિલી આને ગુમલા જ કહીએ, કેમ કે છે ને ભાઈ આને ગુમલા જ કહેવાય.
અમારી ભાષામાં તમે જે સમજતા હોય. કા સવજીભાઈ?
હવ.
ગુમલા છે તો ફેમિલી પછી ગુમલા જ કહેવાનું હોય. તો જો મસ્ત મજાના અમારે સવજીભાઈ પાણા કરી નાખે, પછી આપણે બધે ખાઈ લઈએ. તો અમે કઈ રીતે દરિયામાં ખાઈએ એ પણ તમને બતાવ્યું. જો તો મસ્ત મજાના પાણા કરી રહ્યા છે. ઓ આપણે તો એમનું જ ધરાઈ જાય, બોલો શું કરવું. જો ફેમિલી, કેવું મસ્ત શાક છે, કાંઈ ઘટે નહીં એવું જોરદાર મળી, જોરદાર કાંઈ ઘટે નહીં એવું નેક્સ્ટ લેવલનું છે. અને જો આપણે બધે હવે જમવા બેસી જાય. કેવું બીનું સવજીભાઈ?
સારું.
સારું બીન. તો જો અમારે સવજીભાઈને આપણે હવે બધા જમવા બેસી જાય. તો ચાલો હું તો પણ જમી લઉં, એ પણ દરિયામાં. જો તમે ચાલો, તમારે પણ જમવું હોય તો આવજો. એના દાદા આવ્યા
સીતામ બે જાય.
એ આવડે બે ને વાતું કરે.
દરિયામાં પકાવવું કે ખાસો?
તો જો ફેમિલી, કાંટા તો કાંઈ ખાવાના ન હોય, ફગાવવા જ પડે. તો ચાલો હવે અમે ખાઈ લઈએ, મસ્ત મજાનું શાક છે. જો તો ફેમિલી, આપણે જમી લીધું અને અમારા હવે સવજીભાઈ ખાય છે. કા સવજીભાઈ, કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર લાગ્યું. એને તો એને ફેમિલી સોળો મારી દીધો. અને આ ભાઈ અમારા સોળાના જ કારીગર છે. જો મસ્ત મજાના આ ભાઈ સોળો મારી દીધો, અમારા સવજીભાઈ સોળો મારી દીધો. હા.
સોળો મારી દે એટલે કઈ ખોઈ દે એમ.
તો આપણે તો હંધાની પહેલાં ખાઈ લીધું ભાઈ. અને હવે છે ને આમાં એક વેફર છે તો ખાઈ લઈએ. તો જો ફેમિલી, હવે છે ને મસ્ત મજાના આપણે ક્રન્ચી વેફર ખાઈ લઈએ.
ક્રન્ચી ને એટલે બટેટાની.
એવું છે? તમારે ખાવી?
હમ.
તો જો આપણે છે ને ફેમિલી ક્રન્ચી વેફર ખાઈ લઈએ, મસ્ત મજાની. ચાલો તમારે પણ ખાવી તો. તો જો ફેમિલી, અત્યારે આપણે બધા જમી લીધા છીએ અને હવે અમારું કોલ્ડ રૂમ તમને આપણે ખોલીને બતાવ્યું છે. આમાં કેટલા માછલા છે જો તમે, આ રીતે કેટલા પડ્યા છે. અને બાકી જો આ બાજુ આમ પડ્યા છે કેમ પણ. અને આ ખાનામાં છે ને ફેમિલી બરફ છે, એટલે તમને આ બે વધારે લાગતું હોય. બાકી જો આ ખાનામાં આ રીતે છે. તો જો એટલા કંઈક માછલા છે. હજી ફેમિલી આ ભરાણી નથી. કેમ લાગે સવજીભાઈ, ભરાય?
આમનામ આવતો રહે તો ભરે.
તો એમનો આમનો ખાગી આવશે ને તો ભરાય, નકર નહીં ભરાય. ચાલો સવજીભાઈ દઈ ગયો. તો જો હા, એટલા કંઈક અહીંયા માછલા ભેગા કરેલા છે. અને હવે આને કારે દઈ કઈ નક્કી નથી.
2 દિવસના હો.
2 દિવસના કા? 2 દિવસના માછલા એટલે કંઈક છે ફેમિલી. જોવું આપણે કેટલો માલ છે, 2-3 દિવસનો, કેટલા દિવસનો કંઈ ખબર નથી. કેટલા દિવસનો છે સવજીભાઈ આપણે માલ ઈ?
2 દિવસનો.
ભાઈ 2 દિવસનો માલ છે એટલે સારું જ કહેવાય. થોડું થોડું આવે છે અને માછલા અમે પકડ્યા કરીને તમને બતાવ્યા કરીએ. અને કાલમાં ફેમિલી છે ને ભાઈ લગ્નમાં જવાનું છે આપણે. આપણે બોટ છે ને અહીંયા મેકતી જવાની છે અને પછી જવાનું છે લગ્નમાં. તો એ કાલના વિડીયોમાં તમને ખબર પડી જાય. અને આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરીશું. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.